12 વર્ષથી નોકરીની રાહ જોતા બેરોજગાર યુવાનોની ધીરજ ખૂટી! ક્યારે મળશે નોકરી? વડોદરા વિદ્યુત ભવન બહાર બેઠા ભૂખ હડતાલ પર. ગુજરાત સરકાર રોજગારીના અનેક દાવાઓ કરે છે પણ હકીકત કંઈક જુદી જ જોવા મળે છે. ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશનના એપ્રેન્ટિસ કરનાર યુવાનોને હજુ નોકરી મળી નથી. છેલ્લા 12 વર્ષથી તેઓ નોકરી વગર ભટકી રહ્યા છે. 3 વર્ષ પહેલા ઉર્જા ખાતા દ્વારા થર્મલ સ્ટેશન ખાતે 1200 જેટલા હેલ્પરોની જરૂરિયાત માટે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, પણ આજે તેઓ નોકરી વગર રખડી રહ્યા છે. ત્યારે આજરોજ આ યુવાનોને દેખાડો કરી વિરોધ નોંધાયો હતો.
અમે અહીંયા જીએસઈસીએલના તાલીમાર્થીઓ, એપ્રેન્ટિસો છે. અહીંયા અમે હડતાલ ઉપર બેઠા છે, ભૂખ હડતાલ. આ સવારે કાલના 9 વાગ્યા સુધી બેઠા છે, પણ અત્યારે અમે અત્યારના 9 વાગ્યા છે સવારના, પણ અત્યાર સુધી અમને કોઈ કર્મચારી કે કોઈ અંદરના એમડી કે કોઈ એન્જિનિયર અમને મળવા નથી આવ્યું. કોઈ સલાહ સૂચન અમને કોઈ જણાવ્યું નથી કે કોઈ અમને સંતોષકારક જવાબ આપ્યો નથી. અને અત્યારે અમે પણ આટલા સમયથી બેઠા છે, પણ કોઈ અમને અહીંયા મળવા આવ્યું નથી. અને અમે 2022 જૂન મહિનામાં અમારા ફોર્મ ભરાયા હતા વેરિફિકેશનના, એના પછીના અમને આજે 3 વર્ષ થઈ ગયા, પણ અત્યાર સુધી કોઈ જવાબ આપ્યો નથી. અને અમણે તે વખતે એવું કીધું કે તમારી એક્ઝામ લેવાશે અને એક્ઝામમાં જે પાસ થશે એમને પરીક્ષામાં અમે પરીક્ષા આપીને તમને પરિપૂર્ણ કરી અને ભરતી કરીશું, પણ અત્યાર સુધી કોઈ એવો જવાબ આપ્યો નથી એમણે.
અમે ગઈકાલે સવારે તારીખ 1/4/2025થી સવારે 9 વાગ્યાના અમે ભૂખ હડતાલ ઉપર છીએ. અમારી માંગણી સંતોષાઈ નથી, તે માટે અમે આવતા પગલાં ઉગ્રથી ઉગ્ર ગમે તે પગલાં લેવાના થાય લેવા માટે અમે તૈયાર છે. કારણ કે જીઈબી પાવર સ્ટેશન અમને અમારા હક માટે અમે લડીએ છીએ. અમે પાવર સ્ટેશનમાં જે ફોર્મ ભર્યા છે તે છતાં એ કોઈ પરીક્ષાની તારીખ ડિક્લેર કરતા નથી અને અમને ખોટા ખોટા દિલાસા આપ્યા કરે છે. સો અમારે આ જ રીતના શોષણ કરતું, સહન કરતું રહેવાનું? એના માટે એ લોકો જવાબદાર રહેશે. અને અમે કાલના અહીંયા 48 કલાક થવા આવ્યા છે, ભૂખ હડતાલ ઉપર છે, તે છતાં કોઈ જોવા માટે આવતું નથી. સો અમારે આ રીતના શોષણ સહન કર્યા કરવાનું? એના માટે કોણ જવાબદાર રહેશે? એના માટે જવાબ એમને આપવો પડશે. અને આ જો એક બે દિવસમાં ડિસિઝન નહીં આવે તો હજી પણ સંખ્યા વધતી જશે અને હજી પણ એપ્રેન્ટિસ લોકો જે બાકી છે એ લોકો આવવા માટે તૈયાર છે, તો એમને અમે ભેગા કરી અને હજી પણ એમને વધારે જવાબની માંગણી કરીએ છીએ કે તમે જેમ બને તેમ વધારે વહેલી તકે તમે અમને જવાબ આપો કે અમે અમારા હક માટે જે કંઈ પણ અમે આટલું ક્વોલિફિકેશન લીધું છે, આટલી મહેનત કરી છે, તો હવે તમે કેટલો જ સમય લેશો એમ. તમારી કંઈક તો ફરજ બને કે તમે એપ્રેન્ટિસશીપ કરાવી છે તો એના માટે અમને આગળ પ્રોત્સાહન મળે. અમે જેમ પરીક્ષા વહેલી લેવાય તો જેમની અમુક ઘણા એટલા બધા પણ ઉમેદવારો છે કે એમની ઉંમર વય મર્યાદા પૂર્ણ થઈ જાય તો પછી એ લોકોને આ લાભથી વંચિત રહી જાય. એના માટે જેમ બને વહેલી તકે ભરતી થાય તો બધાને એનો લાભ મળે અને બેરોજગારોને રોજગારી મળે.